ધાનેરા તાલુકાના દાખા ગામ બાદ ધાનેરાના થાવર ગામ પરથીભાઈ ભટોળની સભા યોજાઈ હતી. થાવર ગામમાં ધાનેરા શહેરને અડીને આવેલ હોવા છતાં ધાનેરા શહેરના કોંગ્રેસના એક પણ કાર્યકર્તા કે હોદ્દેદારો જોવા મળ્યા ન હતા. ધાનેરાના થાવરમાં પરથીભાઈ ભટોળની સભામાં માત્ર પચાસ જેટલા લોકો જ હાજર રહ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય નથાભાઈ પટેલ અને પરથીભાઈ અને તેમની ટીમ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. તે બાદ પરથીભાઈની ટીમ દ્વારા બાઇક ચાલકોને ફોન કરીને કેટલાક બાઇક ચાલકોને બહારથી જ બોલાવવામાં આવ્યા હતા, તે પણ તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આ ઉપરાંત આ સભાનું સંચાલન કરતા કોંગ્રેસના કાર્યકર્તા જ સભા પૂર્ણ થયા બાદ કહ્યું હતું કે મત ભાજપને આપજો. લોકોની સંખ્યા ઓછી હોવાથી માત્ર પંદર મિનિટમાં જ સભા પૂર્ણ કરીને પરથીભાઈ ભટોળ અને તેમની ટીમે ચાલતી પકડી હતી. ધાનેરા તાલુકાના થાવર ગામની સભાના આ દ્રશ્યો જ બતાવે છે કે પરથીભાઈથી લોકોની સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ નારાજ છે. કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓએ નામ ના આપવાની શરતે જણાવ્યું હતું કે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પરથીભાઈને લઈને નારાજગી છે, કારણ કે પરથીભાઈની જે ટીમ છે તેમના દ્વારા કોંગ્રેસના જે જૂના કાર્યકર્તાઓ છે તેમને પૂછવામાં પણ નથી આવતું અને આ કોંગ્રેસના કાર્યકર્તાઓની નારાજગી પરથી ભટોળ માટે મુશ્કેલી પણ સર્જે તો નવાઈ નહીં. ધાનેરા તાલુકાના થાવર ગામની અંદર આ સભાની અંદર માત્ર પચાસ જેટલા જ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. તે પરથી લાગી રહ્યું છે કે ધાનેરા તાલુકાની અંદર કોંગ્રેસ પ્રત્યે નારાજગી હોય તેવું સામે આવી રહ્યું છે અને ખાસ કરીને જે લોકો અહીંયા બેઠા છે તેમાંથી કેટલાક લોકો તો પરથીભાઈને સાથે આવે છે, કારણ કે તમે જોઈ શકો છો કે પાછળ જે ગાડીઓનો કાફલો છે તેમાં જે લોકો બેસેલા હતા તે જ લોકો જે અહીંયા આવ્યા છે અને તે જ લોકો અહીંયા બેઠા છે. અને વાત કરીએ ધાનેરા તાલુકા ઉપરાંત બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લાની અંદર પણ જ્યાં જ્યાં પરથીભાઈની સભાઓ થઈ રહી છે ત્યાં લોકો ઓછા જોવા મળી રહ્યા છે. વાત કરીએ ગરમીની તો આજે ગરમી પણ નથી અને સમય પણ અત્યારે સાડા દસ વાગ્યા છે અને સાડા દસ વાગ્યાના સમયમાં માત્ર પચાસ જેટલી સંખ્યા જોવા મળી રહી છે. તેને લઈને ઉમેદવારમાં ઉમેદવાર પ્રત્યે જો નારાજગી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પરથીભાઈ એ કોંગ્રેસના ઉમેદવાર નહોતા અને પરથીભાઈ એ બહારના ઉમેદવાર હતા અને બહારથી કોંગ્રેસે ડાયરેક્ટ તેમને ટિકિટ આપી દીધી હતી અને પરથીભાઈનો પહેલાં પણ વિરોધ થયો હતો જ્યારે ટિકિટ મળવાની હતી ત્યારે, અને તે બાદ અત્યારે કાર્યકર્તાઓ બહાર નથી આવી રહ્યા કેમેરા સામે. પણ તમે જોઈ શકો છો કે અહીંયા જે પરથી ભાઈને લઈને જે લોકોની નારાજગી છે તે સામે આવી રહી છે. માત્ર કાર્યકર્તાઓ નારાજગી છે, કાર્યકર્તાઓની નારાજગીના લીધે જ આજે પચાસ જેટલી ઓછી સંખ્યા આ સભામાં જોવા મળી રહી છે અને અત્યારે કાર્યકર્તાઓ ના જોવા મળતા કોંગ્રેસના જે ધારાસભ્ય નથાભાઈ પટેલ છે તે પણ ચિંતિત જોવા મળી રહ્યા છે. Kishor Tuvar, news point, Thavar.